હવે રકીડા રિક્ષાનું ગોઠવવું પડશે આપણે.
ગોઠવી દો કે ચાણી ગોઠવજો.
ના હોય તો પેલી શિકારી ગાડી ગોઠવવી છે.
અરે ઈ રાખો ને,
એ હારી લાગશે આમ તો, શિકારી ગાડી આવે ને એવી હારી.
એ મળે તો એ રાખી દઈએ.
અને ખુલ્લા મધર ઉભો તો રહે.
પૈસા હું કહેતો હતો, પૈસા થોડા દોહી.
અરે જેટલા જોવે એટલા લઈ દો ને યાર.
હા એમ કહું છું, આ તો કેવું સારું એમ.
હા.
એમાં ભાઈ મને થોડુંક આ બે જણા ઉપર મને ડાઉટ પડે છે.
હા,
આ રકીડા જોડે ઉભા છે ને એટલે કોક તો મારું બેટું હોવું જોઈએ.
એટલે ફૂમતા કાકા ઘણું તો આપણું વાસે જોયેલું, આવું તો ખોટું બને છે, એટલે આપણે હાલ તો શક કરવરાય જ નહીં.
તો એમ નહીં પણ યાર આપણે શું કહેતા હતા વાંકણ હવે શું વાત કરતા હતી એટલે મને કેવું લાગે છે ખબર છે કે આજે ડબલ ઢોલતી છે એમ.
એટલે ફૂમતા કાકા કશો વાંધો નહીં, શોખ ડબલ ઢોલચી વગાડે દાદા. આપણે તો આપણું કોમ પર જોવાનું અને ગોમ પર વિશ્વાસ રાખવાનો.
ના પણ બીજું કોઈની નજર રાખવાની
અરે તો વાંધો નહીં, તમે શોખ મારે.
ના ના યાર.
હમ
અલ્યા અરિયા, એ અરિયા, ઓ તારી
ઓહો હો, આવો ફૂમતાજી, આવો બાબુજી.
આવો તો જે હવે કીધું હું છો
જમ
આ સરપંચમાં ઉભા રહ્યા છે પછી કીધું હવે પછી ઊંઘવાનું ના હોય.
સરપંચ માં ઉભા રહ્યા, જાગી રહ્યા.
કેમ?
હા, પાસે તો શાંતિ ઊંઘવાનું છે બસ વરસ.
હા તારી
તમે હરીજી આવું બોલો છો?
એમ શું ખોટું બોલ્યા કો?
આ ઊંઝાવત તો ઘડી ઘડી વારે વારે સરપંચ ના આવ્યા. શું કેવું ફૂમતા કાકા?
હા તાણે પછી
એ તો આવો લ્યા ભાઈ, ચો જો
તમારે જે પેટમાં દુખતું હોય બહાર કાઢો, ગોળા છૂટી નાખો.
હા તાણે પછી ગોળ ગોળ શું કા પેલું ઉઠો છો તમે?
કશું પેટમાં નહીં દુખતું, કો ચમ આયા કો?
એટલે એમ કહેવા આવ્યા છો કે આપણે આ વખત જો વોટ તમારા બધા મફુજી નાલવાના છે, બરાબર?
એવું છે એમ?
હવે
હા તે શા હવે કે વોટ આલુ કો?
યો કો હવે ભાઈ
કેમ?
જો બાપુજી, સોખી વાત છે, તમે આ ફૂમતાજી ઘર આગળ રોડ કર્યા, પેલા ખેગારીએ ઘર આગળ રોડ કર્યા, તો અમે શું ગુના કર્યા છે? અમારે નહીં રોડ હરખા, નહીં ગટર કે નહીં સંડાસ બાથરૂમ. શા હરખે વોટ આલો તમે કહો?
એટલે આ ભલા આદમી શરમ આવે તમને?
એમાં ની શરમ?
આ ફૂમતો કાકો ખેગાર થપિયો ખાવા વાળા નહીં, અને પોર તમે 25,000 માં વેચાઈ ગયા હતા.
કાંઈ
એ મફુજી, તમારું આમ કહેતા શરમ આવે લગી રે. મારા આખા મહેલાનો વોટ તમારામાં હતો.
થપિયો ને થપિયો ખૂણા મેલવા જોવે છે ને વિકાસની વાટ જોઈને બેસી રહ્યો છો. કોઈ શોખન નહીં તમે ગાધા પોર 25,000 રૂપિયા.
હા
કોઈ શોખન ધૂંધળી મન મહારાજ ના.
અલ્યા આખા ગામને ખબર છે મરસા મેઠા વાળો છું તું.
વાપરો મારી વાત, તમારા મહેલામાં તમે હાલ બહાર સોકું બાંધીને ફરો છો, બહારથી પૈસા ખો છો નહીં, એ તમારા મહેલામાં કોઈને ખબર નહીં.
તાની
અને જે દાડે ખબર પડી નહીં એ દાડે ખાહડાનો હાર પહેરીને ગધાડા ઉપર હળવા બેહાર છે.
તાની મફુજી
જો મફુજી,
એ આવરા
હા,
આવો.
બેહો.
હાલે સોખી વાત છે, મારા આખા મહેલાના 400 400 વોટ તમને આલુ ખરા, બરાબર? પણ 25,000ની થકી પહેલા મેલો.
એ 25,000 ની તો બરોબર છે, પણ હોમે છે રકીડો અને એ બાજુ માણસો બે મુઢાળા છે. આ મકા જેવો ને તો પેલા વધડા સાકન કોઈ મોઢું દેખાય ને પેલી મકા વસડા સાકન કોઈ મોઢું દેખાય. શું કેવું ફૂમતા આગળ?
ના ના, ખરું ખરું.
અને અમારામાં તો માણસો છે એટલે પબ્લિક ને માણસો અમને વોટ આલવાના જ છે.
હવે હવે અમુક શું છે, અમે વગાડીને અમે વગાડી, બે માગું એમ કે વગાડ.
થોડો ફૂમતા કાકા, આ વાત તમે કના ઉપર કરો છો એમ ચોખવટ કરો થોડી.
હે ના ના, એટલે શું છે,
હવે ડાયરેક્ટ કહેવો ને. ના ના, આ તો ચૂંટણી છે, વાપડો, અમે તો હાર જીત રહેવાની. કાલ ઉઠીને અમારું નામ
હારજીત ની અમારે મફુજીની જીત જ છે. હારજીત અમે એવું બધું માનતા જ નથી.
અમારે મફુજીને જીતાડવાના છે, પણ તમે આ સવાલ કના ઉપર કર્યો? અમાર ઉપર કર્યો, ગરીબા ઉપર કર્યો એમ કઉ છું.
ના ના, અમે તો હરીફાને જ કહો છો, તમને ના કહેવરાય ને અમારાથી.
તમન ભાઈ અમારાથી એમ કે ના કહેવાય.
હા, તમે પરસારિયા છો, અમારા પ્રચાર રાત દાડો કરો
તાન
ના કે વાંધો, હવે હું તમને એક તમારા પેટમાં દુખતું હોય તમને કહી દઉં હું કે અમે
છો. બેહો હમા.
રકીડાન ઉભો કર્યો ને એ અમે જ કર્યો છે.
ના એ તો
મફુજીને ઉભા કર્યા એ અમે કર્યા છે.
ઓય
રકીડા જોડે અમારે બદલો લેવાનો છે, એટલે પૈસા રકીડા જોડે તમે પડાવો છો ને રકીડા ભેગા અમે ફરશે ને તો તમે એવું ના રાખતા કશું.
હવે
અને વોટ તો તમારે તમે તાર અમે બોલ્યા ને એટલે પાક્કું વોટ બધા મફુજી બાજુ થાય.
એવું એમ બરાબર.
હા, અરે
આ ભૂમતા કાકા બોધેલી ગોળ છૂટી ગઈ, આપણે ખમાન મજા
બસ બસ, અમારે એટલું થોડું.
આ રકીડે 25,000 આલ્યા છે, લ્યો હરીફા પકડો.
જોતું તું. હું હાલું છું.
ના ના,
પણ તમે શું કહો છો? ના ના ભાઈ,
શું છે અમારા નહીં, પેલાના જ છે. અમારે એના જોડે બદલો લેવાનો છે, એનો અમે પૈસાનો પાવર ઘણો છે.
ના ના, તો બરાબર છે, એ તો પછી વાંધો નથી.
આ તો પેલા કાન રહીને તમે હેડ્યા ને એટલે મેં નતા જોયા, પણ આ તો અમારા કાકે કીધું, પેલા રકીડે કીધું અમન કે પેલા બે હેડ્યા જો, એટલે તમને એવું લાગે કે હાર્યા ચેમ ભેડા ફરે છે.
રાખી દેજો. હવે હવે
આ તાત્કાલિક તેમાં અમે ચીડે ચીડે આયા.
ના ના, બરોબર છે. એટલે હું શું કહેતો હતો, આપણે અમે હોય ને સમજાવવા બેઠા છો, બરાબર?
હરીબા, આ પૈસા આલ્યા, હવે વોટ એક કે ચોય ના દઉં તું હોય.
અરે બોલ્યા પછી ના ફરું, એની ચિંતા ના કરો. નિશાન શું રાખ્યું હોય
સમસો
સમજો.
નિશાન સમચો છે પણ ચમચો થવાનું નહીં, ચમચામ વોટ આલવાનું છે.
હવે બસ બસ, તમારે 400 400 વોટ સમસામાં સમજી જાવ છો.
અરે ના થવું
કોને ખખડીને પડતા ના થો એટલું વર રાખજો. શું કેવું?
હવે બસ બસ.
મોય તળિયે ઉતરજો સિક્કો મારવા.
હવે કોનો કોનો ના ખકડાતા
હા,
બાપુજી કીધું એટલે પટી, પણ અમુક જબરની કિંમત હોય, એકે વટ આગા પાછું નહીં થાય, તમારે ચિંતા ના કરો.
એ તો બરોબર છે.
નહીં, એ તો હવે શું છે કે વિશ્વા આવ્યો
લેડો ભૂમતા કાકા, પેલા જણાવવા આમાં આપણે પ્રચાર કરી આવીએ.
આપણો એ કરો. અને બીજું કાલે રકીડે અમને અત્યારે વાત કરી કે કાલે રહ્યો રિક્ષાનું પેલું ભૂંગળું ગોઠવા પ્રચાર માટે
ઓહો,
કે
આખા ગામમાં રિક્ષા ફેરવવાનો છે, એટલે તમે રિક્ષાનું પહેલા કરી નાખો.
ટાઈમ.
પણ હવે વાપરો મારી વાત. તમે ભૂપતજી, તમે બે બે જણા હાર્યું કાર્ય તમે કરો.
ના, અમાર મેળ નહીં આવે.
કેમ?
જો અમે રિક્ષામાં હશે ને તો એને ખબર પડી જાય કે અરે મારા રિક્ષા પેલા નો વાળા છે એમ.
અમાર બાજી આખી પલટાઈ જાય ને કે.
એટલે હાલ તો અમે ચૂંટણી ઉધી તો એના અંગાત જ રહેવું.
એવું છે?
હા
હા તો કશો વાંધો નહીં ફૂમતા કાકા, આપણે રિક્ષા કરી દઈએ.
તો આપણે નાના આમાં નહીં જવું, આપણે જીજી રિક્ષા વાળાને કહેવા જઈએ.
હા હા
અને તમે આ જે પેલા નવા વાહમાં જે માણસો તમારા સંબંધી છે ને એમના રચા પચા વધારે રહેજો.
હા
હા, જો અમે હમણાં દવા પણ આ તો તમે પેલા ધોઈને હેડ્યા ને એટલે ખાલી કીધું હોય ને એટલું મનમાંથી કાઢી નાખીએ એમ.
હા ના ના બરોબર છે.
લો હેડો કાકા,
વાપરો મારી વાત.
લે
ભાઈ ઉભા રહો, ચા બનાવું.
ના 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 ના, નથી નથી બીજું
જ્યાં નહીં પીવી હવે પીધે
ચા નહીં પીવે ને તમારા કોઈ કોમકાજ હોય તો મારું તમે કહો હેડો ઘેર પૈસા આ બધા જોવે છે
ના, પૈસા માટે તો અમારે
પૈસા તો હાલ બેંક છે અમાર જોડે.
એમ ને.
બાપુજી.
હેડો ફૂમતા કાકા,
હું કહું તમને, હવે આટલું કામ તમે હાથ ઉપર લીધું છે ને, તો હવે અંબાડીને આટલા કામને એમ કે સાત વખત આવી ગયો.
ના ના ફૂમતા કાકા પૂરેપૂરું.
એ તો ફૂમતા કાકા ના કેવું પડે.
અને હરીભાઈ વાપડો, આ 25,000 ખિસ્સામાં ગલાયા છે ને, જો 400 ઓટમ થી એક ઓટ આડા આવડું જ્યું ને તો પછી ઘાટતે આવડે છે હો અમારાથી, મફુજી ના નહીં.
હા
અને અમારે ચીવરીત કાઢવા નહીં, અમને બધું ફાવે છે.
એટલે ભાઈ અમુક તો જબનની કિંમત હોય. આ 400 મોણા એમણે વિશ્વાસ નહીં કરતો મારા ઉપર.
ના ના કરું કરું.
હોવા કિંમત રાખજો ને, જબાન કાપીને હાથમાં હાલતે આવડે પાછી.
એક કે વોટ આઘા બાજુની છે તમારે.
હરીબાના વિશ્વામાં તો વિશ્વા જે દાડે તૂટ્યો ને દાડે હળવા ગધાડા પર બેહી રહ્યા છે ને વાંચી વાંચી કરતા હશે એમ નહીં ખબર હોય. લે હેડો ફૂમતા કાકા. વાપરે ફૂમતા કાકા, આ રિક્ષાની ભૂંગળાની તો બરોબર છે, પણ આપણે રકીડો ગમે તેને બેહાર ભાષણ કરવા, પણ ભૂમતા કાકા રિક્ષામાં તો તમારે જ બેહવાનું ભાષણ કરવા.
હા ઓય બોલવા અરે એ તો ના કહેવું પડે યાર.
ઓય બસ તાણે લ્યો હેડો.
એટલું એટલું ઉજવાડું બોલ્યો ને કે આમ ખૂણામાં પબ્લિક હશે તો બહાર આવતી રહે.
હા ઊંચેલો માણસ ઉલડીને ભોય પડે એવું બોલવાનું ભૂમતા કાકા.
હા હા હા
હે ભૂમતા કાકા, હું શું કહેતો હતો કે આ મંગુબાન ભેળા થયા હોત તો
હા હા, તમે શું લેવા?
ભૂમતા કાકા સમજાવો સમજી તો.
અરે પણ શાના માટે સમજાવા છે?
ભૂમતા કાકા ફોરમ કદાચ પાછું ખેંચી લઈને તો વળી આપણે મેળ પડી જાય.
અરે હું મારું બેટું, પણ મને નથી લાગતું મોની યાર.
પણ વાત કર્યા હું જાય છે હેડો કે.
એવું એમ?
હા મંગુબા
હા બોલો
ફોનમાં નહીં હોય બોલાવા છો
બોલો.
શું છે કોણ શાંતિ છે?
હા શાંતિ છે.
કીધું ફોરમ ભર્યું તમે સરપંચમાં?
તમે 20 વર્ષથી ભરો છો, તમે એક વખતે ના ભરો?
ના ના સો ભર્યું. હું એવું નહીં કહેતો કે તમે જીતો કે હું જીતો કોઈ ફરક નહીં પડતો, પણ આ તો વચમાં ત્રીજો ના ફાયદા આવતો એટલે અમે આયા છો.
હવે જો હું તમને કહું, હવે ફોમે રકીડો છે, બરાબર? આ વખત અને રકીડાને આ વખત જોર વધારે છે, અને પૈસેથી અમુક પબ્લિકને ખરીદતો આવે છે, બરાબર? એટલે જો હીરો આવી જાય ને તો બધો દાંત વાળીને મેલ જાય, બરાબર? એટલે અમારે મફુજીનું એટલું કહેવું છે કે ઊનનું વરા તમે છે ને ફોર્મ તમારું પાછું ખેંચી લો, બરાબર?
હા
ઊનનું વરા શરમ રાખો થોડીક, બરાબર? તમે
હવે મારું બધું આ તો હવે ત્રીજો ફાયદા છે એમ.
હા
સારું, હતો ને હેડો તાણ. તમે હવે 20 વર્ષથી સરપંચમાં છો તો હવે હું થોડું તાણે શરમ રાખું તમારી.
શરમ રાખો થોડીક.
હેડો.
હા હા.
હા, બરોબર છે. અમે જ કહેવા આવ્યા હતા. હું હાલ ભૂમતા કાકાની જ વાત કરી, કીધું મંગુબા સમજણા છે ને સમજી જાય.
અને બીજું એ કે જે તમારા જે વોટ તમારા સેટિંગમાં છે ને એ બધા મફુજીને મોય આપો છો.
હા હા, મારા મહેલાની જવાબદારી બધી મારી વોટની, બરોબર છે?
બરોબર.
અને મારે રિક્ષા છે તે હું રિક્ષા લઈને ફર્યો અને એક મોણો તમે મને આપજો, બરોબર?
એ તો અમારા ભૂમતો કાકો છે જ નહીં.
પ્રચાર કરવા. આ તો કશો વાંધો નહીં. અને રકીડાને ખબર પડશે કે મંગુબા ઓના અંગત ચોથી આયા, બરોબર?
હા,
ના ના, ખરું ખરું.
લ્યો હળો તાણ, ચા મેલો હળો.
ના ના, હવે ચા પીવા નહીં રહેવું ને, અમારે હજુ વાહમાં આવું છે.
એવું છે?
હોય એ આવજો.
સારું, લ્યો તાણ હો, આવજો.
આવજો.
હા.
લે હે રકીડા, ચૂંટણી આવી આમ ઘેર ઉભો રે, અમે તો હોય ઘેર જઈને આયા ઠીક.
એવું એમ?
એટલે ભલા આદમી, તન તો આમ સરપંચ છે તું, સત્ય મોણો નહીં તો ઠોન ઠોન રખડે છે.
એટલે એવું નહીં, પણ મારા ખેતરમાં થોડું કામ હતું એટલે.
હવે કોમ તારે એ બધું ના કરવાનું હોય.
હારવાનું તાર હારવાનું છે, હારવાનું છે
હા,
ના ના,
તો પછી તાણે ઘેર ઉભા રહો ને થોડું ચા પાણીનું આયોજન રાખો. હવે ઘેર
તાણે થોડો ગહારો કરો માણસોનો.
અત્યારે 25 માણસો લઈને આયા હતા, ધક્કો પડ્યો.
ના હોય.
તાણે
આવો ભાઈ. હોવે. પેલી રિસ્કા આપણે કમ્પ્લીટ કરીને આયા, બોધી દીધું કમ્પ્લીટ બધું રેડી.
કમ્પ્લીટ ઓકે. હા તો લ્યો આ ગેસના પૈસા અને ચા પાણી કરજો ને ખાવાના ટાઈમે ખાઈ લેજો, બરોબર?
હા, અને પ્રચાર કેવો કરો હોમ.
આ ભાઈ લાયો હો, આ સુધી ગમે કેમ પરચા કદી.
કેટલા હાલો છો? લાવ ઓય લાવજે એક મિનિટ.
અને બે ના રહેતા જોઈ.
હા, કમ્પ્લીટ પહોંચ્યું.
લે ભાઈ 1000 રૂપિયા થઈ, બરોબર?
ના ના ના, હાલો હાલો, ચા પાણી ના એવું ના હોય.
હા હા, અલ્યા તને ખબર ના પડે, તું બંધ થા.
લે પણ લે લે ભાઈ,
બસ બસ, એટલે પછી બીજી વાત લડાવો.
અમાર જોડે જોવે થોડા પેલા વપરાઈ ગયા બધા.
તાણે જો વાડો જલ્દી.
જો હાલો, ફરતા
હા
અને કેવું
નહીં અને બે ના રહેતા પાછા.
હા, વાંધો નહીં.
હાલો.
બોલજે કોણ?
તમે જીતેલા જ છો. મો મો મો
હા
એટલે ઉતવાળું બોલજે પાછો.
ઓવે,
અને તપેલું યાદ છે ને નિશાન?
બધું યાદ હે, મુજો બોલવા છું ને કદી કોઈ હારતું જ નહીં.
હા, તો બરોબર.
હા તો બરોબર જા. અને તને શું કહું છું, થોડો યાર સરપંચ જેવો રહે યાર. હવે નજીક આવ્યું બધું, વાત હાચી ખોટી?
એ બસ સરપંચ થવું તાન સરપંચ થઈ જાય બસ.
થઈ ગયો સરપંચ, થઈ ગયો.
એવું એમ?
હા,
અમારી નજરમાં તો તું સરપંચ જ છી.
પૈસા રકીડા પાછો ના પડતો હો, જીતવું હોય તો.
હા,
ભાઈ આ ના જોયું?
હા એટલે કઉ છું ના, એમ પૈસા સાથે ના હાલવાના હોય, ડ્રાઈવર ને 5000 હલાતા હશે.
ના ના, કરતો તો કરે છે
અરે બાપડો રાજી થઈને યાર ફરે ગોમમાં યાર.
હવે ગોમ છો એ 50 કિલોમીટર ના ઘેરાવામ છે.
તાણે.
હા રડો, હું આવું હમણાં વાતે. હો હા.
હારું હારું, એટલે અમે જતા.
રકીડો જીતી જાય મજા નહીં આવે આપણે.
મજા જ આવશે.
પાણી યાર.
એ હું કહું, કોણ બોલ્યું કે હાલ કે રકીડો જીતી દાંત મજા આવશે?
બોલો. હા, હું બોલ્યો.
લે પૂંછડું મજા આવશે પોલરા તાણી વાભાડી.
ચમ? હા, હોવા.
આ રિક્ષા તારી છે ને? ચોક લેબડા સોયલો હારો હોય ને ગોમો, એ જઈને બેહી રહેજે, નકર બે ત્રણ ઇલાકા ખતરનાક છે ને રકીડાના વિરોધી છે, મારી મારીને તોડી નાખી, પ્રચાર ના કરતો હમુરદોય.
હા, એવું?
અને રિક્ષા આખી તોડી રહે પાછો.
ઓય આ તો તું સીધો સાદો ડ્રાઈવર દેખાય છે ને સીધો, એટલે તને કહો અમે
તાણી તાણી.
કશું વાંધો નહીં, નહીં જી હડો.
હો. ખાલી આ ગોમો ગોમો ફરી અને એક વાહમાં જવાનું ને આગળ પેલો વડલો રહ્યો ને એ તું તાર શાંતિથી હુઈ જવાનું, 5 વાગે આવવાનું.
ઓ ઓ ઓ,
અને આપણા 1500 આલ્યા ને હારી હારી હોટલોમાં ખાઈને જલસા કરો ખાલી.
હા, એ તો કેવું નહીં પડે ખાવાનું, બે જણા કેવું ના પડે, ખાઈ પીને સુઈ જાવ.
હમણાં તો પૈસા અમે ચૂંટણીમાં રિક્ષા વાળા યુઝ કરતા હોય, તાણે શીખવાડું ના પડે.
એવું
લે આમ તું એ રિક્ષા કે હું બોલું એટલે બધા જીતી દોય જીતી દોય છે.
સાચી વાત છે.
સાચી નહીં અને તો રકીડા કહેતો ના ને કે ગટિયા મરી ગયો
ઓય
નહીં કે નહીં કે ના, પણ અમારા હારા માટે જ કોણ તમે યાર.
તો એને આવું કીધું તેમ
પણ યાર મારું નામ ભાઈ ખોટું ખાલી ખરાબ પડે યાર.
ખરાબ નહીં. આ બાલ ઉખાડી નાખશે પેલા બે વાહમાં તો આયો તો.
એવું
ઓય
લડો ધર ધર જો હેડ, ચોપામાં બરતા ના કરાય હેડ.
જાણો
ચાલો ચાલો ચાલો, આ વખતે ચૂંટણીમાં આપણો માનનીય રકીડો ઉભો રહે છે, તો રકીડાને આપણો મત આપી અપાવી અને રકીડાને વિજય બનાવવો.
ચલો ચલો ચલો, તમારી કિંમતી વાત આપણા લોક લાડીલા અને લાડકવાયા, હવના લાડકવાયા મફુજીને આપો અને તમારો વોટ આપી અને અપાવી તમને વિજય બનાવો. અને હા, તેમનું નિશાન છે સમજો, તો આપણે બધાને મફુજીને તેમને સંઘના નિશાનમાં વોટ આપીને તેમને આપણે વિજય બનાવવાનો છે. ચાલો ચાલો ચાલો
ચાલો ચાલો ચાલો, આ વખતે ચૂંટણીમાં આપણો માનનીય રકીડો ઉભો રહે છે, તો રકીડાને આપણો મત આપી અપાવી અને રકીડાને વિજય બનાવવો. તો રકીડાનું નિશાન છે તપેલું, તો તપેલામાં મત આપી અપાવી અને રકીડાને વિજય બનાવવો.
ચલો ચલો ચલો, તમારી કિંમતી વાત આપણા લોક લાડીલા અને લાડકવાયા, હવના લાડકવાયા મફુજીને આપો અને તમારો વોટ આપી અને અપાવી તમને વિજય બનાવો.
ચાલો ચાલો ચાલો, આ વખતે ચૂંટણીમાં આપણો માનનીય રકીડો ઉભો રહે છે, તો આપણો કિંમતી મત આપી અપાવી રકીડાને વિજય બનાવવો. ચાલો ચાલો ચાલો. રકીડાનું નિશાન છે તપેલું, તો તપેલામાં મત આપી અપાવી અને રકીડાને વિજય બનાવો. ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો ચાલો, તમારો વોટ મફુજીને આલો.
ચાલો ચાલો ચાલો, તમારી કિંમતી મત રકીડાને આપો. ચાલો ચાલો ચાલો, તમારી કિંમતી મત રકીડાને આપો.
ચાલો ચાલો ચાલો, મફુજીનું નિશાન છે શંખો. ચાલો ચાલો ચાલો
બંધ કર, બંધ કર.
બોલ્યો
એક જણો માજી કરી લીધું
તમે હેડે આયા, હું તો હેડે આવ્યો.
કે આજે કેમ કરી એમ કઉ છું.
હું તો આડી કરી યાર.
તો શું કર્યું આજે?
તમે હેડે આયા, જોતા નહીં.
અને આ શું છે આ બધું?
આ તો પ્રચાર કરીએ ચૂંટણીનો.
કાનો એટલે કા હે
રકી ભાઈનો
પૈસાનો રકીડો કહેવાનો હોય. પછી પાછી હોય આ અરે ઇલાકો મારો તો આટલામાં પગ મળ્યો ને તો ટોચો ભાજી નાખ્યો પર તારો.
લડો આપણે.
હટ ઓપન ઓપન હટ હટ. કોઈ જે આયા છે કે જાડિયા ને પોલરા ને પોલરા. હવે મારી વાત ભાઈ, આખા ગામમાં ગમે તો ભાડે ને તને કોઈ બી ગુણે તો આ માઇક ને બાઈક બધું લઈ જાય પોલરા. ઉજા આયા જાડિયા જાડિયા પ્રચાર કરવા. હટ ઉપર વાજી રિવર્સ લે. હટ
વાળ્યો વાળ્યો.
ના જવા દે. હટ ઉપર જવા દો ડ્રાઈવર. બાપુજીને જ વિચારવાના છે.
ચાલો ચાલો ચાલો, તમારી કિંમતી વોટ આપણા લોક લાડીલા અને લાડકવાયા, હવના લાડકવાયા મફુજીને આપો.
ચાલો ચાલો ચાલો, આ વખતે ચૂંટણીમાં આપણો માનનીય રકીડો ઉભો રહે છે, તો રકીડાને આપણો મત આપી અપાવી અને રકીડાને વિજય બનાવો.
રકીડા થોડો કોમ ગહારો કરો.
આ નહીં કહારો.
હા, આ તો સમજી ગયો. બસ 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 બસ.
એટલે આ રકીડા એક વાત મળી ગોમમાં. બસ બસ.
શું?
પેલા મંગુભાઈ કોક ફોર્મ પાછું ખેંચી મફુ કાકા ની ઓળું જતા રહે ને એવું લાગે.
ના હોય.
મફુ કાકાના પક્ષમાં બેસી ગયા છે.
આમ પ્રચાર કરવા કોક હીરા નીકળવાના રિક્ષા લઈને.
એવું?
ઓય.
એટલે હું તમને કહું, તમે મને ખોટો ઉભો રાખ્યો.
હા,
આખું ગોમ મારું દુશ્મન હે. હજુ મારો માણસ તમારા બે સિવાય કોઈ મારો માણસ મને મળ્યો જ નહીં.
પણ અમે બે છે એટલે જાણે આખું ગોમ જ છે.
હા, અમે બે અને ચે અંગાત ભેગા પૈસા છે, બીજા કની જરૂર છે અત્યારે?
તાણે
વાત સાચી છે, પણ મને કોઈ કહેવાય નહીં આવ્યું એમ. હજુ કોઈ ગોમનો એક માણસ, નાનું માણસે મને કીધું હોત કે તમે ઉભા રહ્યા એવું તો મને લાગો.
અલ્યા અમે કાલ ગોમ વચ્ચે રહીને નીકળ્યા હતા નહીં, કેટલી પબ્લિક ગોમાં બધા કે અમે રકીડાનો દોટાલ છે, અમે રકીડાનો દોટાલ છે.
એવું હતું એમ?
તાણી.
અને તારા 75% તો વોટ ખાલી દારૂડિયાનો જ છે, એવું કા કપરો હે તાણે.
દારૂડિયાને તો એ દાડા પાઈ પાઈ ફૂલવાડી જ દેવા છે.
હા, તારો ભાઈ તારા વોટિંગ થાય ને એ દાડા ઓફિસમાં બેસી દેવાનું ખુરશી લઈ, બાર બધું અમે હાથવે દા.
એવું એમ?
અરે તારા ડોળવાનું બાર ના નીકળાય, અત્યારે દુશ્મનો નેતાના ઘણા થઈ જાય પાછા.
વાત સાચી છે.
તાણે
લે અરે જેમ પાછા આયા અત્યારથી?
હાય
એટલે બાપડાને પૈસા ઓછા પડેલા યાર, તમે હાલવાના જીતા યાર.
લે એટલા પૈસા ઓછા હશે હવે.
અને ઘણા ના હાલો પછી.
ચમ આવતા રે લે.
બે આમાં ફરીને આયા અમે તો.
ચમ બેવા આખા ગામમાં ફરવાનું યાર.
પેલા ફૂમતાજી અને મંગુબા બે જણા પ્રચાર કરવા જતા જ નહીં.
મફુ કાકા રિક્ષા ફરતી હતી ને, તે અમે ત્રીજા વામાં જવા અંદર એન્ટર થવા ગયા ને, એવી જઈને રિક્ષા કરી આડી અને અમને એથી પાહા કાઢ્યા.
હા, ના હોય.
તાણે
અને મને તો બે થાપોય સોડી ઉપરથી
એટલે આ કઈ સોળી ફૂમતા કાકા સોળી એમ?
ફૂમતે કાકે. ઓય,
અલ્યા જોજો.
મન ખબર હતી, મન જે વાતની બીક હતી ને એ જ વાત બની.
આ કે હુડ ને બુડ બધું ફાડી ફેંકી મારે કે આ જ ઘેરથી આવું કીધું મને
રિક્ષા બિક્ષા કે ભાજી નાખે કે હવે કે
ઓ તારે આ ડોલો
કને કીધું એવું?
ફૂમતે કાકે.
ઉમતે કાકે?
ઓય
લે આ ડોહાન કે ડાબડી મુઢાન કે તમે બે હો કીરે પ્રચાર કરતા હતા?
ઓય,
રિક્ષા ડ્રાઈવર કોણ હતું?
એ પેલા મંગુબા રેંગો
ટાળરો.
લે આ ટાલરા કે તારા બાલ જેવરી નાખશે રકીડો, કેવું તું તારે?
યાર, મન તો પેલા ને બે થાપો સોડી, પછી હું તો કઈ બોલ્યો રહ્યો જ ના.
તમે તાર હોય બાર, હું હાલ જ જઉં બાપુજી ઘેર જ જઉં હું.
ના વાપ, અલ્યા વાપટ, તારા ના ઠણ ઠણ જવરાય.
ચમ ભાઈ વાપરો, હું સરપંચ છું.
કેવું પડે યાર.
તમે જ કીધું કે તું સરપંચ બરોબર, જો આવો અન્યાય થાય થોડો હું સલવ્યું
તારા રાજમાં અન્યાય તો ના જ ચાલે ને.
ના ચાલે અન્યાય મારા રાજમાં યાર.
એટલે રકીડા એ તો અમે ઠપકો આલા તાર નહીં થાવું, હળખું નહીં થાવું તારે.
હા, તારા હાલ ગામમાં હારું રહેવાનું છે. કોક કહે કે જો રકીડાની રિક્ષાઓ પાછી વાળી તો રકીડો કોઈ શબ્દ બોલ્યો નહીં, આવું વિચારવાનું
હા, આ તો બધું કાવતરા થતા હોય આવો.
કાવતરા નહીં યાર, બે થાપો મેલી હોય થોડું ચાલે યાર.
બે થાપો મેલી ની યાર તમે હું ના
એટલે અમે ઠપકો આલા મફુજી તો અમે આ ના ચાલે વાત કરો છે.
તાણે. અને ફૂમતાજી તો એવું છે, હું એક લમણા ની આલી દે ભાઈ, હું નહીં બગાડું એવું. લે
એટલે મારે મારવા નહીં પણ ઠપકો તો આલવો પડે યાર, ના ચાલે આવું
તારા જ્યાર સુધી તું જીતી ના આવે એટલી ઘડા તાર કોઈને એક શબ્દ બોલવાનો નહીં,
તો. પણ પ્રચાર શીરી થવા દે રે યાર.
બધુંય થાય.
એટલે હેડજો એ હેડો.
લે હેડ, તું બે આવી જાવ અને તાર ફોન બોન ના કરતો, આંકડો થઈને પાછો.
ના ના એ નહીં તારે નહીં કેવું. લ્યો હેડો લે. ઉવા ઉવા હેડો.
લે હાડો લે.
એ વાપડો
શું છે?
તમે તાર વાપડો યાર, મફુજી એને કહી દેજો, તમે તમારી રીતે સમજાઈ દેજો, નકર ચૂંટણી એક બાજુ પડી રહે.
લે એક બાજુ નહીં પડી રાખવાની ભલા આદમી.
ના, હું મારા વાળી કહી દેયો.
લે એ તો અમે યાર ઠપકો આલા છે હમણે સીધા જોર કરી નાખો હમણે.
તાણે
હારું સમજાઈ દેજો તો એલા ફેર રિક્ષા મારી રોકાણી તો પથારી ફેરવી નાખ્યો એની.
તારે કશું કરવું ને, તું બેસ ને ભાઈ, બધું અમે બે જણા હેન્ડલિંગ કરી દે તારે.
અમે નહીં બે જણા.
તાણે લે હાડો હાડો લે.
હા તો સમજાઈ દેજો તમારી રીતે.
એ ચો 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 દોઢ છે ને આપવાનું હતું
આ ઓછો દોઢ હાથે થઈને આપવાના તું લે તમાર.
તો જઈએ યાર.
એટલે નતું કીધું કે પેલા વડલા સોયલા થઈને હુઈ જાજો.
તાણે
લે યાર, ઊંઘવા ના હોય એ માટે પૈસા લીધા હોય, કોઈ હરામના પૈસા કોકના ના એ રીતના.
વાપરે હમણાં.
એક તો બચાવી છે, પેલા વાહમાં જાવ તો આ જગ્યા ઉખાડી નાખો તમને.
તાણે તમે ચૂક છો કીધું કે જે 1500 મળે વાપરી ખો કે લે. તાણી
લે હવે ભાઈ તું તાર વડલા થઈને હુઈ જાજી. અને હવે ફેર દાડિયા કશું કહેતો ના.
તાણી
હેટ મોય પ્રચાર કરવા નીકળ્યા છે.
હડો હવે. તાણે મને મને કમાવાનું કરો કે
રકીડા ના કહેતો પાછો.
લે ભત્રીજા રકીડો પોલરો પોલરો ચોથી લાયો છે
આ રોગ પણ આ વાયન કેટલો હવા છે આ પ્રચાર કરવાનો.
અને વાયન કોઈ મળવાનું નહીં જીત છે તોય.
તાણે આ મફુ કાકાને હેડો થોડા સમજાવવા કે ફૂમતાડજી કે આવું કરશો ને આ ઝઘડા ના કરો તમે.
તાણે શું ઓહો હવે કેવું પડશે ને પેલા મંગુબાન વાદે ટાલરાન વાદે બગાડીને બેસી બધું યાર.
તાણે આપણે તાણે.
લે ચેટ.
હા, મારું પોંથો પાટણ. હા.